આ ભૂકું નાખી નાખીને તો આ ઢોરો હવે દોવા નહીં હાલતા. દૂધ હુકી નાખે, લીલા વગર તો દોવા નથી હાલતા. હવે લીલું થઈ રહ્યું છે ને હવે શું કરીશ? લે લેબડો પાડા રાહ કોકનો. અરે આ ધાર્યું છે મૂક્યું. હેડ કોકનો લેબડા પાડા રાહ દે.
એટલે આ ખેતરમાં આંટો મારવા જાવ પડશે. ભાગ્યો છે કે ખેતરમાં ચોક ને નકા વાડા પડ્યું પડ્યું ફ્રી ફાયર રમે પાછ. એટલે આ ભાગ્યા છે દુશ્મન હજી ગાળા લેરા છે, ઓય બધા આઈડા પાઈ રહ્યો.
હે ઘડીક વાતો કરા બેઠા બે. એક ભાઈ બે ભેગા બે.
ખબર નહીં પડતી અને તમે આઈડા ઉખાડ્યો છો, મને ભિખારી બનાવો કે?
લે પણ શેઠા બે ભેગા હતા, તમે કીધું કુખાડો પરો બે ભેગા. અરે આમ થાય તો તારે આમ થઈ જાય, આમ થઈ જાય.
એ ઉભા રહો, ઉભા એક ની એક માલ આવે રાઈટ, બે ની બે માલ ના આમ ના ઉખડાય.
લે પણ ભેગા બે હતા, શું લે મગજ ખો છો
અલ્યા પણ બે માલો બે કિલો આઈડા થાય પણ
તમે? દાદુ તો હું મારી રીતે કરીશ, અમારી રીતે કર.
ઉખાડતા ને ના ગાળાની ફટાફટ આ પાવાનું કરો. ઓલી વસ્તુ ઓલી મકા દેખો પાયરી બધી હા કપા હશે કપા.
કપા દે પણ દો દો પાવા દો ને.
એટલે આમણા આપું છું આઈડા દેખ નથી ભાતા.
ભાયા ભાયા તઈ છે.
આ હવે ઉખાડો ફટાફટ ઉખાડો ઉખાડો ફટાફટ ગાળાની પાઈ લાખો, બધા પાઈ રહ્યા છે.
હારું ખાડો ખાડો. પાંચ હજાર લાવો.
શાના
દો હારું ને કેમ કે મારા છોકરા વીડિયો કરવા ગયા.
આની આવડી ઉંમરે?
ઓય ભાઈ કંટા તો કોઈ નહીં ગોતું.
એટલે એ આવડી ઉંમરે કરાતી છે.
એ એ બાળો મોતી ઉગેરી છે માર તો.
ચો બતા બતાવ
અરે પેલું તો તો બોસ
આના ભાવ આપણે બે લાખ રૂપિયા, બે લાખ.
કેટલા કા કરશે? ઉસી પાછું કરશે. તમે પાંચ રૂપિયા પેલા પાંચ હજાર આલ દો.
તમારા ભૂંડાના બાર ફેરી દે
No, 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 no.
હજાર તમે
પૈસા નહીં માર પાસે. અને આ આ ફટાફટ અત્યારે ગાળ ને કાલી નેકડું બેકલા પાણી વાળી જોડો ફટાફટ.
ગાળા લેતો પણ ઉભા પાવડા તાલવા આવો બી પેલા.
પાવડા ઘરી પડ્યા છે તો તબેલા બેગું રહી ગયો તારો તબેલો.
હવે આ લેબડા થોડોક પાડી ને હવે પછી જો.
રાજની કેમ ઊભા? રામ રામ.
અરે
કેમ ઊભા?
આ ભાઈ કપા મારો મારો આયા.
અમારે તો આ તો ભાગ્ય વેણતા જ નહીં, બધા રાયડું હોય ને અમારે તો એમને પડ્યું હતી.
અમારે આ હુકો ભાવ બાલા બાજુ.
પણ એ પણ તમારે તો આમ રૂ છે, અમારે તો રૂ દેખાય તમને એક ગુદાથી.
No, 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 no.
આમાંય ખૂબ ઉકળો.
આજે અમારે તો નર્ધન મળ્યા છે કઈ કામ વગરના.
હમ.
મારા બેટા હતી એટલે ઓલા શું કે રાવ માર ઘરે ઓલો તબેલા માંથી હોર રાખી પણ ભેંસ વિયાવા થઈ.
હારો તો મારે ખરી.
એટલે કપાસમાં તો હાથ જ નહીં લાગતો.
No, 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 no.
કેમ આમ પીન દ્વારા?
એટલે ઈ તો ટેન્શન છે, બહુ ટેન્શન છે. એટલે ઘરમાં કેવો બોલે છે બાયડી ને આઈડી ટેન્શન, એટલે ટેન્શનમાં બધું જાય ઈ તો.
એટલે તું દારૂ પીવાનું મન તો ટેન્શન લે પણ મત નથી પીતો.
બીજું તો કઈ ને હું મર્ક પીને આવ્યો, પણ કોણ લેબડો પાડલો મારા માં દાળું પૂરું મોટું રહ્યું.
હા
મને તો ભૂંડું બોલ્યું.
ક્યાં હે
આ હેર્યો તમાર ભાગ્યો છે કે કાળિયો ના તમાર કાળિયો પાડેલો છે, તમાર ભાગ્યો છે ઈ જો.
ઈ તો ભાજી જો છે વાયરા. ના અમારા માં પડો તો જ મને જાવા દે એટલે તું હબકાયા.
તો કોણ છે? ઈ કાળિયો છે.
હેડો હું હારી આવું ને.
ના ના
આવા જે ગુડો, આવા. એટલે ઉભો રે, ઉભો રે, એટલે હું અહીંયા આવું ગોડા, ઉભો રે.
લે હા, કપા ભાગ છો અમારો.
એટલે
હેડો નથી કે કપા ભાગવાના મડ મડાટનો છે જ. એ કાળો
આલો આલો આલો, આ આ દારૂ મારા માથે પડી તો હું બેઠો તો.
કાળો ઉતર આમ ઉતર તો ઉતર ભાયા ચાલો ભાયા ભાયા વાત કરું.
હા, લેબડો પાડવા છે ભેણ માટે.
તમારા બાવ આવી ગયા?
No, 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 no.
હે, તમારા બાવ આવી જાતા
હા, તમારે બહાર નતા આવી ગયા.
ઉતરો તમે ને.
ઉતરું રહો. અરે આખો રે દારૂડિયો.
ગો તમે ઉલે એમ કરીને લેબડો પાડવાની આવે, મને ખબર છે કે તમારો બાવ આવ્યો તો આરો લેબડો ચૂડો છે પાડો.
હા બોલો. અલે આ શેઠો નેટો બધું મારા છે, લેબડો મારા ઉભા તો ઈડે ને ઈડે.
ઈ તમને એમ કરીને લેબડો પાડવાના નહીં હાલતો તો ઈ તમને લેબડો ગતું પાડવા નહીં હાલતો. હાંડે એમ તમે તમે આરે હું સમજ દઉં એટલે રેવાલા
હેડો ના, હું એના ફૂડું વધેરી કાપી ના
એમ કરીને ઉલે તમારો લેબડો પાડરો છે તમે અમને શું બોલો?
એ તો મને ખબર છે માર બા વાઈન જાતા.
એ તમારા બાવા આઈ ગયા તા, મને બધી ખબર છે. મને એક થીલ પાઈ
એ તો માર બા વાઈન તારા ઘોડ માર બા દારૂડિયો નતો કઈ.
આ કપા નપા તમારો દે. અલ્યા મારે ભેગો ભેગો રમતો.
એટલે ખસ ખસ, એક તો ટ્રેક્ટર આવેલું છે મારે તારું મોડું જોજો.
હા, આટલે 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 સડી પર મારો મારો તમે એને
કાળું નામ લો. એટલે એટલે એક વખત કીધું તને સંભળાતું નહીં.
છે.
એટલે આપણે ક્યાં ના ક્યાં ના બાવા જાતા?
એ કાળુ દી
હે,
મારા અમાર બા
હવે તમે ઘર ના છો ખાના મના તમારા બાવા જાતા, અમારું ભેહું ઊભી રહી શું કરવાનું તે?
કે આમ તો અમારે ઊભી, અમારે તો પૂરા છે.
આ તો પણ તમારા પાડો યા ઉભાઈ પાડો કણ
એમ તો આ અમારામાં આવે છે તો
સીધો માપી આવો ગરવી લાવી જતા નથી. આ એક તો દારૂ
હા તો લાવી છે
તમે હબકાડો, અમાર ધ્યાન રાખવાનો છે.
તે પણ
એને તો બરોબર ના વટાવું.
શું કહો છો કપરોડો?
આયા હું દેખો એમ કેતો તો હીરો તો ફોગ લાવે એમ કે લેબડો લઈ પર નક મને આલો નક તમે રાખો.
હા હા, લીધા પર લે લે ખસતા ના અહીંયા કેટલા ઢોરો ઉભા થતા હાલતા નહીં.
તો પણ હું ઉલે જ મારો તો મને નહીં આલો ને.
ઈ તો આજનો દાડો મજૂરી કરી છે બચારા, આલજુ આજનો દાડો તો સાઈડમાં રે તારની વાત.
No, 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 no.
અને તમે તમાર બા કર હે મારે ટ્રેક્ટર ન તમને તો સાબા આજનો દાડો લીધો લીધો, કાલ દી પગ ના મેલા ખેતરમાં.
લે આ તો તાર લઈ જાતો. હા
હબકા હાલ ને હાલ હબકા કરી.
લે ઉભો ના, ઉભો ના, ઉભો ના.
અને તું મારા ખેતરમાં હેડતો નહીં, લો કપા ભાજો પરો. હવે હટ હાડો, મારે મોડું થારું છે આમ તમારે હોડ નથી મો નરવો ટ્રેક્ટર આવ્યું એક તો કાલ દી ના તો રડ્યા લઈને હબકાવ તમે.
આ બાકડી છૂટી ગઈ ફાટીને. હા
એક તો ટ્રેક્ટર આવે ભાજ્યો, એક તો રખડતો હે ચાય આઈડા ઊભા કરે.
મને
ચાલો ટ્રેક્ટર છે ચાથી મેળવી જી ખબર ઓળા લેતા નહીં કરવા પાંચ વળમ જાય.
આ ફટાફટ ના કઈ આ હરખી કાઢ દે બાજા રે
ઊભા તો રહો તમે.
ના શેડીઓ પૈસા કાપી નાખશે પરા.
હેડે ઘડી, હેડે ઘડી સાડે બેહો.
મારે તો નહીં બેહું ને, શેડીઓ પૈસા કાપી નાખે ક્યાં જાશો?
તમે કાઢી લો, મુક મુઠ્ઠો આલે.
મારી વાનક ના થાય. અલા ઓય,
પણ ઊભો કરું રહો તું બાપા, ઘડીક તો ચૂપ રે.
અલા મારા ભા કરવા નહીં.
ચાલુ લાગ.
આ તારા આપણે.
અલા તમે અઢવાયો.
અદા ભેગા કરી હું એ ભેગા કરી નાખશે શેઠ વળશે.
અલા એ હટામ.
એ શેઠ, એ શેઠ, આ બે શેઠ ખોલ.
અલ્યા ઈ રાખવાના છે.
ચાર દે.
ઈ ભલે રે, ઊભા કરો ફટાફટ. અને આખરી ઊભા કર દઉં, કાલે પાણી વાળવાનું પાછું ક્યારે વાળવા બાકી.
કાલ લે હમણાં પમદાડે વાસા.
કોણ ની બતાય ની બતાય કોણ મજૂરી લાવ દૂરી.
એ શેઠ, પમદાડે વાસા, પમદાડે.
એટલે આ તો કર, ઊભા કર, ઊભા કર દો.
મજૂરી લાવ દૂરા.
મજૂરિયા નહીં આવે ને તમને આલું નથી તમે લાઈટે તમે ઊભા કરો, મારે તો આમ ઘરે મોડું થાય, ઊભા કરીને આવજો.
લા પણ બાગડીએ પડી તમારે આવા દાબડી તો.
સારું હવે અમે કરી ફટાફટ ઊભા કરો.
એ.
હાલ સાલવા આવતો.